આજ રોજ SSG હોસ્પિટલ ખાતે ડિપાર્ટમેન્ટ ઓફ માઇક્રોબાયોલોજી, મેડિકલ કોલેજ બરોડા અને SSG હોસ્પિટલ વડોદરા વિશ્વ AMR જાગૃતિ સપ્તાહ ઉજવવામાં આવ્યો. આ સપ્તાહ 18થી 24 નવેમ્બર 2024ના દરમિયાન ઉજવાશે. કાર્યક્રમ દર્દીઓ, સ્ટાફ તથા સ્ટુડન્ટ્સને અવેરનેસ કરવા માટે રાખવામાં આવ્યો છે. જ્યારે આજે હેન્ડ પ્રિન્ટિંગની કાર્યક્રમની રાખવામાં આવ્યો હતો, જ્યારે રોજ ઓપીડીમાં જઈને દર્દીઓને જાણકારી આપવામાં આવશે.
અમે World AMR Awareness Week celebrate કરી રહ્યા છીએ. 18થી 24 નવેમ્બર સુધી આ સેલિબ્રેટ થાય છે. WHOએ ડિક્લેર કરેલું છે. તો દર્દીઓને, સ્ટાફને, સ્ટુડન્ટ્સને અવેર કરવા માટે અમે અલગ અલગ એક્ટિવિટી કરીએ છીએ. તો આજે અમારી એક્ટિવિટી છે હેન્ડ પ્રિન્ટિંગની એક્ટિવિટી, બરાબર? રોજે અમે ઓપીડીમાં જઈએ અને દર્દીઓને જાણકારી આપીએ છીએ. પછી એક દિવસ અમે સ્લોગન કોમ્પિટિશન રાખેલી, પોસ્ટર કોમ્પિટિશન રાખ્યું છે. પછી આજે આ હેન્ડ પ્રિન્ટ એક્ટિવિટી છે. આવતીકાલે થંબ પ્રિન્ટ એક્ટિવિટી છે. એક દિવસ ગો બ્લુ ડે રાખેલો છે. તો જીવાણુઓ જેની ઉપર એન્ટીબાયોટિકની અસર નથી થતી એને અવેર કરવા માટે, એને રોકવા માટેના પ્રયાસો માટે અમે આ એક્ટિવિટી કરીએ છીએ. ડૉક્ટર હેમાલી પરમાર, માઇક્રોબાયોલોજીમાં હું ટ્યુટર છું અહીંયા મેડિકલ કોલેજ બરોડામાં.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.